નિરોગી અને સ્વસ્થ જીવન જીવવા માટે જેટલું મહત્વ સારા ભોજનનું છે, સ્વસ્થ ભોજનનું છે, તેટલું જ મહત્વ સારી ઊંઘનું પણ છે. એટલા માટે આપણું બાળપણ યાદ કરો. આપણે જ્યારે ભણતા હતા ત્યારે એ પહેલા ધોરણથી લઈને સાતમા ધોરણ સુધીની આપણી સ્કૂલ બપોર પાળીની હતી, સવાર પાળીની ન હતી. કારણ કે બાર વર્ષથી ચૌદ વર્ષથી નાના જેટલા પણ બાળકો હોય તેના શરીરની અંદર શારીરિક સારો વિકાસ થાય, રોગ પ્રતિરોધક શક્તિ, માનસિક વિકાસ થાય, બુદ્ધિ ક્ષમતા વધી શકે, એટલા માટે એને સારી એવી ઊંઘની ખૂબ જરૂર હોય છે. એટલા માટે આપણી સ્કૂલ બપોર પાળીની હતી, સવાર પાળીની ન હતી. અને વર્તમાન સમયની અંદર હવે નાની નાની ઉંમરના બાળકોમાં પણ હવે સવાર પાળીની સ્કૂલ થઈ ગઈ. સવાર પાળીની સ્કૂલ થઈ ગઈ એ તો ચલો ચાલશે, સાથે સાથે બાળકોને સ્કૂલની સાથે સાથે ટ્યુશન, સ્વિમિંગ, ઝુંબા, કરાટે. આપણે સમજવું જોઈએ કે એક બાળક એક પ્રવૃત્તિ કરી શકશે, એક સાથે આટલી બધી પ્રવૃત્તિ નહીં કરી શકે. તો જો તમે ઈચ્છતા હોય કે તમારું બાળક સ્વસ્થ રહે, નિરોગી રહે, ભણી ગણીને આગળ વધી શકે, તેનો બૌદ્ધિક વિકાસ સારી રીતે થાય, માનસિક ડિપ્રેશન, ચિંતા વગેરેનો શિકાર ન બને, તો તે બાળકને પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવા દો. જે બાળકની સવારની સ્કૂલ હોય એ બાળક રાત્રે નવ વાગે સૂઈ જ જવું જોઈએ તેવો પૂરો પ્રયત્ન કરો અને એની શરૂઆત માતા પિતા એ જ કરવી જોઈએ. જો તમે મોડે સુધી જાગતા રહેશો, મનોરંજન માટે ટીવી જોયા કરશો, મોબાઈલને સમય આપ્યા કરશો અને એના કારણે બાળકની ઊંઘ પણ ડિસ્ટર્બ થશે, તો એ બાળક યુવાની સુધી પહોંચતા પહોંચતા વૃદ્ધત્વને પામી જશે.